पूरा सिख समुदाय बहुत आहत हुआ है क्योंकि कंगना रनौत द्वारा बनाई हुई मूवी इमरजेंसी बहुत दिल को दुखा रही है, क्योंकि उन्होंने ऐसे ऐसे सीन उसमें दिखाए हैं।
છે. આનાથી પહેલાં અમારા શીખ સમાજના જેટલા પણ પ્રતિનિધિઓ હતા મોટા, એમને અહીંયા મિટિંગ કરી છે અને બધા હમણાં કલેક્ટર ઓફિસે પહોંચી ગયા છે. અને ત્યાં એવું કે કલેક્ટર 5થી 10 લોકો હાજર હોવા જોઈએ, બાકી અમે 250-300 લોકો આજે ભેગા થયા હતા અહીંયા.
આવ્યો છો અને કમ વિરોધ કરવામાં આવ્યો છે?
મારું નામ બલરાજસિંહ ધિલ્લોન છે. હું છાણી શીખ સમાજના અમારા ગુરુદ્વારા છે ત્યાંથી હું આજે ખરેખર અમે બધા ભેગા થયા એના માટે કે એમરજન્સી પિક્ચર છે એને અગેન્સ્ટમાં અમે પ્રોટેસ્ટ માટે ઊભા છે કે આ પિક્ચરમાં જે બતાવવામાં આવ્યું છે ખરેખર એમરજન્સી છે, એમરજન્સી ઇન્દિરા માટે છે ને, પણ એના માટે શીખ સમાજ આની અંદર શું પાર્ટ છે? આ કેરેક્ટરની અંદર શીખો માટે જે નિંદનીય એની અંદર જે કેરેક્ટર શો કરવામાં આવ્યું છે ખરેખર બહુ નિંદનીય છે. આવા જે સમાજમાં જે મોટા મોટા શું કહેવાય સાંસદો લોકો છે, જેમને એમને કેરેક્ટરમાં આવા ટાઈમમાં એને જીડીપી ગ્રોથ સારા માટે વિચારવું જોઈએ, જેની જગ્યાએ આ લોકો આવું વિચારે છે કે ધર્મને એ લોકો આગળ લઈ આવે છે, એ બહુ નિંદનીય છે. એમને આ બધું બતાવવું ના જોઈએ ખરેખર. આજે આ ધર્મને લઈને આગળ જે શું કહેવાય એકબીજાને શું એક નફરત જે ફેલાવવામાં આવે છે બહુ ખોટું છે. ખરેખર આવું ના હોવું જોઈએ. ખરેખર એમને સમાજમાં શું દુનિયામાં આજે હિન્દુસ્તાનને તમારે આગળ લેવું જોઈએ તો સારા કામ કરવા જોઈએ. ખરેખર તમે જીડીપી બાજુ ધ્યાન દો. આવી ઇમરજન્સીમાં તમે શીખ સમાજનું શું લેવા દેવું, મને તો કંઈ સમજ નથી આવતી. એમરજન્સી પિક્ચર અલગ છે, શીખનો કેરેક્ટર પછી જે 98(4)નું છે તેને આની અંદર જો મેચ ના કરવું જોઈએ. આ ખરેખર બહુ નિંદનીય છે. અમે આ પિક્ચર માટે ખરેખર એમરજન્સી માટે અમે બહુ અગેન્સ્ટમાં છે અને આ પિક્ચર અમે કહીએ ખરેખર બેન થયું જોઈએ. અને આવું શું જો આવું રિલીઝ થાય તો ભવિષ્યમાં આવા બધા બહુ ખોટા ખોટા નવા નવા લોકો ડિસિઝન લેશે પિક્ચર ઉપર. આવું ખરેખર ના હોવું જોઈએ.
તમે કેટલા લોકો જણ ભેગા?